નાનપુરા મકાઈ પુલ કોંગ્રેસ કાર્યાલય નજીક હેરાલ્ડ કેસમાં કોંગ્રેસ નેતા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીના ભાજપ કાર્યકરો દ્વારા પૂતળા દહન કરવા મામલે કોંગ્રેસ ભાજપ કાર્યકરો સામે કાર્યવાહી કરવા પોલીસ કમિશનર પાસે માંગ કરી છે. સુરત શહેર કોંગ્રેસનો મોરચો આજે સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યો હતો. થોડા સમય પહેલા ભાજપ દ્વારા કોંગ્રેસ ઓફિસની બહાર પચાસ ફૂટ દૂર સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. નેશનલ હેરાલ્ડ કેસ મુદ્દે પૂતળા દહન કરવામાં આવ્યા હતા. બીજેપી દ્વારા કોઈપણ પૂતળા દહનની પોલીસ પરવાનગી વગર પૂતળા દહન કર્યું હોવાના આક્ષેપ કર્યા હતા. જો કોંગ્રેસ વિરોધ કરે તો પોલીસ તેમની અટકાયત કરે તો કેમ ભાજપની અટકાયત નહીં, તેવા સવાલો સાથે આજે કોંગ્રેસ દ્વારા વિરોધ કરીને સુરત કમિશનરને આવેદનપત્ર પાઠવી ન્યાયની માંગ કરી છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
ધનસુખ ભગવતી પ્રસાદ રાજપૂત. સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજ રોજ ગત તારીખ સત્તર ચાર બે હજાર પચીસના રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ, મેયર સહિત સુરતમાં મકાઈપુલ ખાતે સ્વામી વિવેકાનંદ નગર સર્કલ પાસે અમારા રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી અને સોનિયાજીના પૂતળા દહનનો પ્રોગ્રામ રાખેલો. એ સંદર્ભમાં આખી ભારતીય જનતા પાર્ટીની ટીમ સત્તાના મદમાં એટલો બધા કાયદા અને વ્યવસ્થાની તમામ સીમાઓ ભૂલીને કોંગ્રેસ કાર્યાલયના પચાસ ફૂટ સુધી દૂર સુધી આવી ગયા અને ત્યાં આવીને એમણે અમારા નેતાનું પૂતળા દહનનું પૂતળાના દહન કર્યા અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ પૂતળા દહન કર્યા અને પોલીસ ડિપાર્ટમેન્ટને એને ખૂબ મૂક સાક્ષી બનીને જોયા અને ત્યાર પછી એ લોકો સળગાવીને ચાલ્યા ગયા. આ જે જો ઘટના ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાનું કોંગ્રેસ દ્વારા કરવામાં આવતે તો તેને ઘરથી જ ધરપકડ કરશે, એને કરવા ના દેતે અને એને ડિટેન કરીને એને કલાકો સુધી તમે એને સુરતથી પચીસ પચાસ કિલોમીટર દૂર ફેંકી આવશે. તો આ લોકોની સામે અને અમને અમારી સામે ગુનો દાખલ કરશે. તો આ લોકોની સામે એવા સુરતમાં એવા અસંખ્ય દાખલાઓ છે કે જેમાં કોંગ્રેસના ઘણા નેતાઓની સામે બે ત્રણ વખત આવી પ્રકારની ફરિયાદ થઈ છે, કોઈ ભાજપના રાષ્ટ્રીય નેતાનું પૂતળા દહન કર્યું ત્યારે. તો આની સામે બી તમે, અમારું બી એ કહેવું છે કે અમારા રાષ્ટ્રીય નેતા છે, તમે આ લોકોની સામે કેસ કરો, ગુના દાખલ કરો અને ધરપકડ કરો. તમે એક એક તરફ કોંગ્રેસ સાથે કડક વલણ અપનાવો છો, કાયદો અને વ્યવસ્થાની વલણ અપનાવો છો અને બીજી તરફ ભાજપ સાથે તમે એને મૂક સાક્ષી બનીને એમને તમે બધું કરવા દો છો. પૂતળા દહન નહીં કરે, રેસરને એ લોકોએ દાહ સંસ્કારની વિધિ થવા દીધી એવું લાગ્યું મને.